જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો. આ Creta વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2018ને 10મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પર સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. GJ 21નું પાર્સિંગ જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આ ગાડી વેચવાની છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, આ Creta ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, બ્લેક કલરમાં ગાડી છે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Creta ગાડી વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે Hyundai Creta જોઈ રહ્યા છો, 2018ને 10મા મહિનાના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો VT VT E plus version છે આ ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. વર્ષ 2018ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. Hyundai Creta black કલરમાં તમે જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 59,000 કિલોમીટર જ ચાલેલી છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, સીતારામ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. રૂબરૂ જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીને ટાયર કન્ડિશન જોઈ રહ્યા છો, નવા જ ટાયર નાખેલા છે. નોન એક્સિડન્ટ ગાડી જોવા મળશે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલરમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Creta વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 8,50,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તે ગાડીના માલિકનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212, તે આ Creta ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ Creta ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે Creta ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Creta વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળી રહેશે. VT VT E plus version છે ગાડીનું. 2018ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે.